અમૃતપુરી મહારાજ, ચેહરપુરી મહારાજ, પરબતરામ મહારાજ, અનારામ મહારાજ, ગિરનારી બાપુ, ભેમદાસ મહારાજ, આગધડાથી વધારેલ મહારાજ, નામી અનામી વધારેલા તમામ હરિગુરુ સંતો, સૌના હૃદયમાં બિરાજમાન એક ચૈતન્ય મહાપ્રભુ શક્તિને, એ પવિત્ર આત્માને હું નરમસ્તક આપને વંદન કરું છું. રતન સાગરમાં રતન નીપજે ને મહાસાગરમાં મોતી. જો નામ છે ને એવું આવ્યું છે. રતન હોય ને એ રતન નીપજે જ સાહેબ. અને મહાપુરુષોની જે જે વાત આપણા હૃદય સુધી આવી, જે શ્રવણ ઇન્દ્રિયથી આપણે હોભળી, એક છોટો કદાચ હજારો મણ દૂધ ભેળું કરો, પણ એને જમાવા માટે હજારો મણ છાશની જરૂર નથી મહારાજ. કેમ કે કબીર સાહેબ સ્નાન કરવા માટે જતા હતા ને એક દેવ ચકલી આવી, પેલી કાળી ડેપી આવે ને એ, અને આવીને કબીર સાહેબ જોડે નાચવા માંડી. એટલે કબીર કે આ કદી નહીં આવું કૌતુક કેમ જોયું મેં? અને ચકલીની અંદરથી વાચા ઉત્પન્ન થઈ કે કબીર સાહેબ તમે સ્નાન કરવા માટે આયા છો? કે આ તો જલ્દી સ્નાન કરો ને કે ગંગામાંથી જેટલું પાણી જાય એટલું બધું હું પી જાય. સંત બહુ દયાળુ હોય, સંત બહુ સમજુ હોય. તરત દેવ ચકલીને કીધું એમ કે તાર પીવું હોય કે પેલું તું પી દે, સ્નાન હું પછી કરીશ, એમાં શું છે? દેવ ચકલીએ અંદર ગંગામાં ચોચ બોળી ખાલી આમ કરીને આમ એક ટીપું પીધું અને તરત જ કહી દીધું હા શાંતિ. અને છેટી જતી રહી. કબીર સાહેબ કે તું તો ગંગા પીવા કે ભાઈ મારા માટે આટલું ઘણું છે, આખો દરિયો ડોળે મારે જો મેળ આવે છે. સમજવાન કુ શૈલ હે વણ સમજ કુ ધોકા, રામ રહીમ દોનો એક હે ચાહે ચાવલ કહો યા ચોખા. ખૂબ સુંદર સત્સંગની ધારા ચાલી સાહેબો. એટલે મહાપુરુષો કહે છે કે જાગો, બસ જાગવાનું. ઉઠ મુસાફિર ઘોર ભયો અબ કાહે કો તું સોવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ ઓર જાગત સો પાવત હૈ. જાગી ગયા જે આવા મહાપુરુષોની વાતમાં જે જે જાગી ગયા, જાગે કોણ કે જેની લક્ષાર્થી સુરતા બને, સદગુરુના વચન ઉપર જેનો પ્રાણ ચાલતો હોય સાહેબ, અને પ્રાણની અંદર એવી ચોટ લાગી જાય, હૃદય કમળની અંદર જ્યારે દ્વાર ખુલે ને તો સુરતા એ ઠેરાઈ જાય સાહેબ. અને એ જ લક્ષારેથી બને હો. નકે 24 કલાક ગાયના વચળમાં ઈતળીઓ ચોટે ને તો દૂધ તો ના પાડે મહારાજ.
ખૂબ જાગવા જેવું છે, સમય બહુ સારો છે. અને સારા સમયની અંદર પરમાત્માએ આપણને ખૂબ, બાપજી ગિરનારી બાપુએ કીધું છે કે માણસનો અવતાર મળ્યો ને એની પહેલા તો પ્રારબ્ધના લેખ લખાઈ ગયા હતા. સુખ દુઃખ તમે ઘટમાં કદી ન લાવી, આ તો ઘટના સાથે ઘડિયા, ટાળ્યા ઈ કોઈના ની ટળે, એ તો રઘુનાથના જડિયા. નળ રાજા સરખો રાજ્ય જેને દમયંતી રાણી, અડધે વસ્ત્રે વનમાં ભમ્યા તોય નતું મળ્યું અન્ન કે પાણી. એક સમયનો નળ રાજા અને એના ઘરે દમયંતી રાણી સાહેબ, નળ રાજા એવો ધર્મ પરાક્રમી રાજા, એનું રાજ ચાલે, કદાચ સવારે ઉઠીને દર્શને તે જાય અને જો કદાચ સમય શું કરે મહારાજ, સમય આ તો ભલ ભલન નચાઈ નાખે છે. અને સવારે નીકળે દર્શનાર્થી, જો ભૂલથી કદાચ પગમાં મકોડો કીડી આવી જાય ને, અને જો કદાચ કીડી મકોડો મરી જાય ને, તો આખો દિવસનો ઉપવાસ કરતો નળ રાજા. પણ સમય બન્યું સાહેબ, સમય એવો બની ગયો અને એવી પરિસ્થિતિ આવી જ્યારે વનમાં ભગવાન થયું ને, વસ્ત્ર ન મળે, અન્ન ન મળે. અને ત્યારે આપણે ઇતિહાસમાં કથામાં જોયું છે કે જ્યારે સરોવરના કોઠે જેને જઠરા અગ્નિમાં ભૂખ લાગી ને, એટલે સાહેબ એ સરોવરમાંથી કાઢી કાઢીને માછલા ખાતો હતો. અને એમાં એની સતીવતીને આલે ને દમયંતીને, એટલે એના હાથમાં એક પદમ હતી એવી, તે સજીવન થઈ જાય. એટલે બે ક્રોધ માન થયા. સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યો ને એ જ ધનુષ નહીં એ. આ સમય હારો છે ને, એમાં ભજન કરી લેજો. મહાપુરુષોનું કેવું એવું છે, પછી કરશું એ બધી વાયદાની વાતો છે. અને વાયદાની બજારમાં કોઈ દાડો નફો ના થાય, લાભે ના થાય. તાત્કાલિક જીરું પાચ્યું ને ભાવ ચાલુ હોય ને મહારાજ, વેચી મારવું પર કોથળા પડ્યા ન રાખવા, ને બારદનનો કોઈ ભાવ નહીં આવે. એ તો પેલો માલ છે એટલી ગળા. એમાં પોચ ભૂતોના શરીરમાં સુંદર મહારાજે વાત કરી કે પાંડવો અને કૌરવો સોગઠે રમતા હતા. સોગઠે હો, પોચ તત્વ છઠ્ઠો પ્રાણ. આ સોનો જો ગઠ્ઠો જમે ને એમાં જો ભગવાન કૃષ્ણને લાઈન બેહારો ને તો તમે બાજી જીતી જો, ને કે કૌરવો મોમો જીતી જાય. એ મહાપુરુષોની વાત, સંતોની વાત અનાદિકાળથી ચાલી આવતી. જગાડવા માટે અનેક જીવોને આવા સાધુ મહાત્માઓ મહાપુરુષો વારંવાર પોકાર કરી કરીને જીવને ટકોરા મારે. ને ભાડો ખર્ચો એટલો બધા ન પાક્યો.
એ તો અગ્નિ અડતે પર જેટલા ઠેડાઈ જાય, જેટલા કાળા થઈ જાય, જેટલા રેતણાઈ જાય ને કોક કોક માં પાચી જાય. સવારામ બાપા આપણા બોલે સાહેબ કે અડગ આસન ને અમર છે કાયા, અવધ છે ગુરુજીનો બોલ. સવારામ બાપો કહે ફૂલકરજી ચરણે, આવા તો કરોડે નર કોક કોક જો મળી જાય. અને જો કોક મળી જાય, સદગુરુ હાથમાં આવી જાય, સદગુરુ ભેટી જાય, તો પછી મહાપુરુષો સદગુરુ એવું કહે છે, તમે ભજન ના રે ભરોસે રેજો, એ અંતે એ નર વોપસે. અમર બીજક પછી જેને હાથમાં જાજો, એ એને કાળ કેમ કરી રોપશે રે. તમે ભજન ના રે ભરોસે રેજો. ભરોસો ભજન નો રાખજો સાહેબ. તમે જેની પણ પૂજા આરતી કરતો તો ભરોસો રાખજો. જો તમારો ભરોસો ને વિશ્વાસ એક જ છાતામાં બેસી જાય ને, તો તમારે ધારવું તો ચૂડેલમાં તમને પ્રસન્ન થઈ જાય. બોલો, એના વેહે આવીને કામ કરાવી દો. પણ જતા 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 એ કરતા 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 તો પોતાના આત્મતત્વની ખબર પડી જાય, પછી કોઈ કરવાનું રહેતું નથી હો. હાલ તો લગ્નનો સમય બહુ ચાલે, પ્રતિષ્ઠાઓનો ચાલે, ભજનનો ચાલે. પણ હમણાં મારા ગામમાં સાહેબ વરરાજા ભણીને આયા. ટૂંકું કહું છું, વરરાજાના લગ્ન થાય ને એટલે જો સુધી જોઈન ચાલુ હોય, પૈણવા જવાનું હોય હોમા ગામમાં, એટલી ઘડા તમે પેલા ઢોલવાળાને દરદડિયાવાળાને મહારાજ પૈસા આલ્યા કરો, લે 500 વગાડે. આજુબાજુ ગામમાં સંભળાવવું જોઈએ કે લગ્ન થાય. પેલા બિચારા ઢોલવાળા પીતા હોય હો, ઠેલ્યો મારતા હોય તો લે ને 500 તું તારે હારા મોલ્યો લાઈન પી, પણ જોર જોરથી વગાડવાનો છે. વગાડતા વગાડતા હોમા ગોમ જોઈ, હોમા ગમે જઈને જોજો, હોમા ગમના ઢોલવાળા આવે પાછા ના પડતા, લ્યો 500 બીજા વગાડો તમે તાર વગાડો. પેલા વગાડ વગાડ કરે પછી જોઈન પૈણી વળતે શેમાડિયું કરે, શેમાડો આવ્યો ભગવાનજી. અને પછી ઢોલવાળાને કદી 500 રૂપિયા આલ્યા તમે કે લે લે હવે વગાડ જોર જોરથી? ના, ખબર પડી ગઈ કે હવે જે માટે જતા હતા ની આઈ ગયું. પછી આખી જોઈન ફીકી પડી જાય. એમ ગુરુ મહારાજનો જયારે વચન સમજાહે ને ત્યારે તમને બધું ફીકું સમજાઈ જાય.
એના માટે સદગુરુના વચન ઉપર ખૂબ ભાવ રાખવો સાહેબ, લક્ષ્ય રાખવો. આ વિશ્વમાં મહાપુરુષો સંતો કહે છે કે સંત સગા એક ગુરુ સગા એક સગો છે રામ, તુલસી કહે આ જીવને બસ તઈનો ઠોમ છે વિશ્રામ. બીજે ચોય ઠરવાનું ઠેકાણું નથી. ખૂબ સુંદર મહાપુરુષે વાત કરી છે સાહેબ. જ્યારે લંકાના રણાગઢની અંદર હનુમાનજીને મોકલ્યા ને હનુમાનજી સમાચાર લઈને આયા. ઘણી વખત મહારાજ આવા પ્રશ્નો ઉભા થાય છે. શાસ્ત્ર આપણું શું છે, રામાયણ શું છે, ગ્રંથો શું છે, એમાં પ્રશ્નો ઉભા થાય છે કે તમે જે વખત રામ પુલ બોધતા હતા વાનર સેના લઈને, અને એ વખતે બધા વાનરોની મદદ લીધી, રામ નામના પથરા ત્યાં પણ મૂક્યા અને પુલ બન્યો, તો હનુમાન વગર પુલે જતો રહ્યો. તો હનુમાન તો વગર પુલે ગયો, પણ એની પહેલા સીતાજીનો જયારે જનક રાજાના તો સ્વયંવર રચાણો. રાજા જનક ઘેરે મોંડવો સાહેલડી, રાજા રે જનક ઘેરે મોડવો. જો એ મોડવો રચ્યો હતો ને, અને ત્યો કણ આયા મોટા મોટા ભૂપ. એ વખત રાજા રાવણ ને કુંભકર્ણ બધા આયા હતા. તો આ કઈ જગ્યાએ થઈને આયા હતા? પુલ તો નતો, પણ એના માટે પુષ્પક વિમાન હતું રાવણ પાસે, એવું કે છે. તો એ વખત ડીઝલ ને પેટ્રોલ ની ગોત નથી, તો અત્યારે વળીને પાછું નથી આવ્યું. ડીઝલ ના જોવે, પેટ્રોલ ના જોવે, સીએનજી ગેસ ના જોવે, સોલાર લગાડો એટલે એરોપ્લેન ઉડે લ્યો. આવ્યું જ છે એનું એ જ સૂર્યના કિરણથી ચાલતું જ તું સાહેબ આ બધું. પણ જ્યારે બધા ભેળા મળીને બેઠા છે ને પુલ બાંધવાની ગોત કરી કે આપણે જવું છે, એટલે ભગવાન રામે કીધું કે ભાઈ પુલ બોધા ખરા, પણ પેલા મુહૂર્ત આપણે ભગવાનમાં શિવનો ભગત છું, મારા ઈષ્ટદેવ શિવ છે, એનું મારે અનુષ્ઠાન કરવું પડે, એની પૂજા પાઠ કરી અને પછી મારે લંકામાં જવાનું. ત્યારે કીધું કે આપણે આ શિવનું પૂજા કરવી હોય તો એવો કોઈ ભગત જોઈએ, એવો કોઈ આચાર્ય જોઈએ એના માટે. તો કે કોણ છે? તો જાંબુવનજી કીધું કે મારા મિત્રનો દીકરો છે, જો તમે કહો તો. કે એ કોણ? કે આપણે જેના માટે જઈએ છીએ એ જ છે, બોલો, અને એના સિવાય બીજો કોઈ શિવ ભક્ત હાલશે નહીં. મહાન જ્ઞાની છે, 100 શાસ્ત્ર ભણેલા છે, 18 પુરાણ જેને ભણેલા છે, વેદ 4 ભણેલા છે, અને પાછો પરમ ઉપાસક શિવનો છે, એના જેવો બીજો કોઈ છે નહીં. તો કે લાવ વિધિ શર વિધિ કરાવવાની. જાંબુવનજી લાયા, કે મેં જઈને લઈ આયા કો લાઈન મેલ્યા, બેઠા રહ્યા, વાત કરી, રાવણજી તમારે આવવાનું. એ ટાઈમે ભગવાન શિવે દરિયાને કીધું કે તમે માર્ગ આલો.
દરિયાદેવ એક દિવસ પ્રસન્ન ન થયા, 2 દિવસ ન થયા, 3 દિવસ ન થયા ને એટલે લક્ષ્મણજીએ કીધું જોજો ચેટલે વળીને આવ્યું છે, આવો રોમનું બોલેલું છે, મારું નહીં. 3 દાડા પ્રણામ કર્યા, પૂજા કરી, પણ દરિયાદેવ જરાય માગ નતા હાલતા ને એટલે લક્ષ્મણજી શેષા અવતાર હતા ને એમને કીધું કે આપણે બ્રહ્માસ્ત્ર ઉઠાવો, પોણી શોષી નાખો, બંધ કરી દો. તમે તો ભગવાન નારાયણ છો, તમે ધારોય કરી શકો છો, ઉઠાવો પણ આ દરિયાને આપણે કગરવાન આવતું નથી. અને જે વખત ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામે બોણ ઉઠાવ્યું બ્રહ્માસ્ત્ર, અને દરિયાદેવ તેઓ પણ પ્રસન્ન થયા. હે પ્રભુ આવું ન કરતા ને કે મારા દરિયામાં અસંખ્ય જીવો છે અને બ્રહ્માસ્ત્ર થવાથી અસંખ્ય પ્રકૃતિને નુકસાન થાય, માટે આવું ન કરો. તો કે મને રસ્તો આલો. પણ હવે બોણ તીરમાં ઉઠાવ્યું છે, તીર છોડ્યા ટાળું છૂટકો નથી. કે શું કરું, આ બોણ હવે કઈ જગ્યાએ મારું? પશ્ચિમ ધરામ મારો. કે પશ્ચિમ ધરામ માર્યું અને એ કણ બધી બંજર જમીન કરી નાખી સાહેબ. ત્યારે માં ધરતીની અંદરથી પોકાર આવ્યો છે કે હે પ્રભુ રામ, હે નારાયણ, તમે આ પશ્ચિમ ધરામ બોણ માર્યું, મારો શું વાંક ગુનો હતો કે આવી મારી ધરતી રમણ ભમણ કરી નાખી? કે જો કળયુગમાં એવો સમય આવશે ને લોકો દોડી દોડીને નેજો લઈ લઈને અહીંયા આવશે. તારી સમય આવ્યો. પણ એ સમયે લક્ષ્મણજીનો ક્રોધ નતો ઉતર્યો કે ત્રણ ત્રણ દાડા કગરવા થતા આર્યા, હવે દર્શન આવે છે. ત્યારે એ વખત લક્ષ્મણજીએ શ્રાપ આલેલો છે, રામાયણમાં બોલેલું છે કે જો આપણે ક્ષત્રિય કુળના હતા, પણ ક્ષત્રિયનું કેવું આર્યો નહીં માન્યો ને, જો હું ક્ષત્રિય સમાજને શ્રાપ આલું છું કે તમારે જ્યારે ન્યાય ગોતવો છે ને એ દાડો તમે હજારો સભાયો કરશો તો તમને ન્યાય નહીં મળે. અત્યારે યુવાઈનું શું છે હવે? એટલે મહારાજે કીધું ઘણું દોડ્યા દોડ કરવાનું નહીં, ભજન તમારે કરવું હોય ને તો કોઈની અશાંતિ તમે ન દોડશો. સદારામ બાપા પણ ન કહેતા, અરે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી એટલે હાથોથી પાડી એ નહીં હો, પાછી તાળીની ભૂમિકા બીજી છે. એક તાળી હાથોથી બે હાથ ભેગા થાય એટલે પડે, બીજી તાળી તમારો જીભ ને હોઠ બે ભેળા થાય ને ત્યારે પડે, અને ત્રીજી જે તાળી પડે છે ને એ મહાપુરુષો કહે છે કે તમારો શ્વાસ ઓહમ ને સોહમ બે સમાય અને મૂળ ઘરની અંદર જ્યારે ટકરાય ને ઈ તાળી તમે જો ધ્યાન લગાવો તો જ તમારું મન સુધરે. ને કે બાપુ આવું સત્સંગ હજારો દાડા કરો ને તો મન સુધરે એવું નથી. અને ઈ મન એ લગાવવાનું છે, કારણ કે એથી પ્રાણમાંથી ઊભું થયેલું મન સદગુરુ મહારાજ ઈ મનને વશ કરી અને મનને પ્રાણમાં લગાવે કે તોય હોય કણ ભજન કર તો તારું કલ્યાણ થાય. પણ આપણે હાથને ઓમ મેલ્યા, મોઢાને ઓમ મેલ્યું, ઓખોને બહાર મેલીને જીભને બીજી ચર્ચામાં મૂકી છે ને કોણને હોભળવામાં બીજી ચર્ચામાં મોકલ્યો છે. આ મનને ચો ઠેકાણું પડવા દેતા. અને એટલા માટે સંતો પુકાર કરી કરીને કહે છે કે તમે આ સમયમાં જાગો.
જાગી જાય એ નર ભય પદને પામ્યા, હું ગેલે જન્મ ગુમાયા. કહે કબીર સુનો શૂન્યમાં જેને સાધ્યું ને, શૂન્યમાં સાધ્યું, કોઈ સાધુ ઠપકો નથી આલ્યો. કહે કબીર જેને શૂન્યમાં સાધ્યું, અને શૂન્યમાં જ છે હોય જે છે બધું. શૂન્ય એટલે પોલું નહીં, શૂન્ય એટલે ભરે જ છે. કારણ કે શૂન્ય તો શબ્દ, શૂન્યમાંથી સંસાર રચાયો છે, એ શબ્દમાંથી જ બધું આવ્યું છે. પણ શબ્દ છે પોલો, શબ્દની અંદર તમારી શુરતા જાય બહાર નીકળી જાય ને તો ભજન થઈ ગયું, તો તમે કાળ ત્રણેયને જીતી લીધા ને કઈ ગયું બધું ખાતામાં. અને એટલે મહાપુરુષો જાગી જાગીને વારંવાર પોકાર કરી કરીને કહે છે કે આ સમય જાગવા માટેનો આવ્યો છે. ઓમો જાગી જાય તો મનુષ્ય જાગે ને કે બીજું કોઈ જાગે એવું. હજારો લીટર દૂધ કરતી હોય પણ ભેંસો ગાયો રામ નામ ન બોલી શકે, એ જાગી ન શકે. પણ મનુષ્ય જાગી જાય. જો કદાચ હમણાં સુંદર વાણીમાં પણ રજૂઆત આવી હતી કે તમે માતા પિતાની સેવા કરજો, જોજે તારી જનેતાનું દૂધ લજવાય ના, જોજે જોજે આ માનવનો રંગ જાય ના. આ રંગ ચડ્યો છે ને સાહેબ, એ માનવતાનો જો ચડી જાય ને તો તમારો કદીએ ભૂહાયો નથી. મહાપુરુષો સંતો કહે છે તમે મા બાપની સેવા કરજો. આપણે કૈડા દાદા હોતા ને એટલે એને બાપા કા, અમને સંતોને પણ અમે બાપા કહીએ છીએ. બા અને પા બે શબ્દ જ છે, બા અને પા. બા કહેતા બારો ના થાય અને પા કહેતા રૂપિયાનો ચોથો ભાગ પા થાય. આપણા જૂના ભણતરમાં આવતું મહારાજ, રૂપિયાના ચોથા ભાગને પા કહેવાય, પણ બા અને પા બે ભેળું મળી જાય ને તો બાપા થાય. એમ નોમ, રૂપ અને ગુણ એ ત્રણ ભાગમાં બારમાં વેસાયેલું છે. અને એટલે આપણે રોમાપીરના ભજનમાં નહીં કહેતા, અરે બારે બીજના એ ધણીને સમરો નકલંગ છે નેજા ધારી, ભજનના વાગે છે ભડાકા વમ ભારી રે. ઓ જી. ધ્રુવ રાજાને ઓમજ વિચળ પદવી આપી નહીં, પ્રહલાદને લીધો છે ઉગારી રે. સંધ્યા ટોણે દૈત્ય સંહાર્યો અને હરિએ નૂર વધારી. ને અડધા વળી એમ કે છે નખ વધાર્યા છે. નૂર એટલે પ્રકાશ થાય. અને મહાપુરુષો સંતો જ્ઞાનનો જયારે પ્રકાશ થાય ને એટલે હિરણ્યાકશીનો નાશ થાય, થાય ને. પ્રકાશ જેની અંદર આત્માનો જ્ઞાનનો પ્રકાશ થાય. જો રતનજી સાહેબે ચાર ધામની જાત્રા કરી, એમાં ગંગામાં ડૂબકી લગાઈ, પણ ગંગા ત્રણ પ્રકારે.
એક ગંગા છે ને, એ કાશી ઘાટી તમે જો ને, એ ગણત કદાચ સ્નાન કરો તો તમારા શરીરનો ઉપરલો મેલ ધોરાય, શરીરનો મેલ ધોરાય. એક ગંગા છે, ગત ગંગા છે, તમારા વ્યવહારનો મેલ હોય તો કદાચ ધોવે. પણ એક જો સંતોના સભામાં આવો ને અને કદાચ સદગુરુની વાત તમે એક લક્ષાર્થી હોભળો ની, જ્ઞાન ગંગામાં જો મન નાય ને તો જ આર્યો મેલ ઉતરે એવો છે, ને તે નથી ઉતરે એવો સાહેબ. અને એટલે મહાપુરુષો સંતો આપણા ભારતના ઋષિ મુનિઓ સાહેબ વારંવાર જીવનની અંદર જેમણે હજારો હજારો વર્ષ તપ કરી કરીને આપણી સમક્ષ એવા વેદ શાસ્ત્ર પુરાણ ગીતા ભાગવત રામાયણ આવા બધા ગ્રંથો મૂકી આપણને એક સમજણ રૂપી ગ્રંથો મૂક્યા છે. એમાં તમે ધ્યાન રાખજો. હું તો ખાસ વિનંતી કરું છું, ખૂબ સત્સંગ થયું છે સાહેબ, પણ તમારા બાળકોનું ખૂબ ધ્યાન રાખજો, ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરાવજો. અને એકલું શિક્ષણ પણ નહીં, જો સંસ્કાર નહીં હોય ને તો શિક્ષણ કોઈ કોમનું. તમે જ્યારે જ્યારે કોઈ ધર્મસભા કરો, જ્યારે જ્યારે કોઈ આયોજન કરો, ત્યારે કોઈ સમજુ સંતોને સાથે લઈ અને સંતોનું મત શું કહેવા માંગે છે એ ભેળું રહીને જો કદાચ લાવશો ને તો જ પ્રગતિ આવશે, ને કે નહીં આવે. ને કે જેને જેને તમે ઇતિહાસ જોજો સાહેબ, કે જેને જેને સંસ્કાર નથી ને એકલું ભણાય, એકલું રૂપિયાની પાછળ દોટ મૂકીને ઝૂંપડીમાં ઘણા માણસો આનંદમાં છે ને મહેલોમાં ઘણા રોઈ રહ્યા છે. ખૂબ જાગજો, સંસ્કાર નહીં હોય તો બધું જતું રહે. કૌરવો પાસે બધું હતું, સમ્રાટ રાજા કહેવરાતો દુર્યોધન, પણ એની પાસે સંસ્કાર નતો. કારણ કે એક ભૂલ કરીને એટલે પેલો ધૃતરાષ્ટ્ર બોલ્યો નતો. જ્યારે લાડવામાં ઝેર ભેળવ્યું અને પાંડવોને ખવડાવવામાં આવ્યું ને, અને ખબર હતી કે મારા દીકરા દુર્યોધને કર્યું છે, પણ એ પુત્રના મોહમાં અંધો બન્યો હતો ને, એટલે એના દીકરાને કશું ન કરી શક્યો. જો એના જ હાથે એના સમક્ષ, કારણ કે એ તો જોઈ નતો શકતો, પણ એનો જ કૌરવનો નાશ બોલી ગયો સાહેબ. કેમ કે જેના હમો પરમાત્મા ઊભો હોય, જે પરમાત્માના શરણે હોય ને, એનો કદી વાળો કો થાય એવો નથી. તમે થોડું ઘણું કરજો પણ ભજન કરજો. સદારામ બાપા આપણા એક જ ટૂંકમાં કહેતા, થોડું કરજો પણ ઠીક કરજો, છોડજો વિચારો ગોમના, જો સાચી છે ભાવના તો પૂર્ણ થશે. તમારા માટે છે બધું સાહેબ. આ સંતોનું તો રાત દિવસ ભજન, તમે સત્સંગ કરો કે ન કરો એમને ભજન થઈ ગયું સાહેબ, પણ એની અંતર આત્મા બળે છે. હે પર દુખે જેનો આત્મા દુખે.
કઈ કહેવાના ચોપડે નામ સડતા. કેમ કે કદાચ આ મળ્યું છે ગુરુની કૃપાથી મળ્યું છે, પરમાત્માની દયાથી મળ્યું છે, એ કદાચ જીવ સુધી પહોંચી જાય. પામર કોઈ જીવ હોય, અધોગતિના માર્ગે જતો જીવ હોય, અને કદાચ સંતોની વાત, શાસ્ત્રોની વાત જો એના મનમાં આવી જાય, એના હૃદયમાં જો આવી જાય, તો એ જીવને એક સાચી દિશા મળે અને પછી દશા ને દિશા બે બદલાઈ જાય, એટલે આનંદ આનંદને. અને આનંદ કરવા માટે સંતો રાત દિવસ, એક દિવસ ખાલી ના હોય જેમને ઉજાગરો ન, પણ ઉજાગરા અને જાગરણમાં પરિવર્તન કરી અને આવા સંતો આપણને કહે છે ને, હાલ પ્રગટમાં છે એમનું મોનજો હો, ને કે પછી પાછળથી મોટા ફોટા મેલશો ને તો કોઈ મેળ આવવાનો. ડિલિવરીનું બેનને દુઃખ ઉપડ્યું હોય અને હોય છે, હું તો કહું ડીસામાં સારો ડોક્ટર હોય મહારાજ, પણ કદાચ ડોક્ટર મરી ગયો ભગવાનજી, અને બહુ ગ્રેજ્યુએટ ડોક્ટર હતો, પણ હવે હોય છે દીકરીને દુઃખ ઉપડ્યું છે સુવાવડનું, અને કદાચ એ લઈ જઈને મોટો ફોટો હોય દવાખાનામાં એનો ડોક્ટરનો, અને હવે એ પહોંચા કરે બચી કરીને કાં કે ડિલિવરી કરાવજો, ફોટો કરાવશે, તમારે પછી જેમ કરવું એમ કરજો. પ્રગટ હશે ને, જાગતો બેઠો હશે ને, એ અમારે પ્રગટ છે. ઓમની પાસે તમારો ઉદ્ધાર છે. ઓમની વાતોને ખૂબ ગહનથી મોનજો સાહેબ, નહીતર દોડ્યા દોડ કરશો તો મેળ પડવાનો. સાચું જો સ્વરૂપનું જ્ઞાન કરવું હોય તો આવા મહાપુરુષોના ચરણમાં એ વાત પડી છે સાહેબ. અને વાત આપણે તન મન ધન આપી સદગુરુના ચરણમાં શીશ સમર્પિત કરી અને વળતે આપણને નામ ગુરુ મહારાજ આપે છે, એ નામ જો આપણે સ્મરણ કરે ને, કળિયુગ કેવલ નામ આધારા, સમરી લે સમરી લે નર ઉતરી જાય ભાવ પારા. કેવલ એટલું બધું તપ કરવાની જરૂર નથી, જપ કરવાની જરૂર નથી, તીર્થ વ્રત બધું કોઈ કરવાની જરૂર નથી, પણ જો નામ સ્મરણ કરો ને તો એક ઘડીકની અંદર તમે પલમાં પીર થઈ જાઓ એવી વાત છે સાહેબ. ટૂંકું એક દ્રષ્ટાંત વાણી વિરામ કરું, કારણ કે બધા.